જય માતાજી, અમારા નવા બ્લોકમાં સ્વાગત છે તમારું. પાણી ભર્યું?
પાણી ભરાય હ, ખાવા આવ્યો બેઠા ઊંઘ્યા હતા હવારો. ફોન ભરવા નથી.
હવારો ન શું કરો તા?
કે છુપાવી.
બેસો ભાઈ, આ તો રોધવાન હ નહીં. હા, તેમ હતી.
રજા, રોધવાનું રજા.
આજ રોધવાન રજા હતી.
ભગવાનને એક દા રજા આલી દીધી શીખાવાય.
તે પેલી કરો કે મેદી બેદી મેલી દો.
રાતી કઈ એક દાડ ફોન હોય મૂકી દો.
જાનતી મેદી મેલી બતાવજે, ઓય લાવજે. હા હા, નેચી કર ક દેખાતી નહીં મને. હમ કને મેલી?
કાચી.
અને જટિયા છે ભૂત ફૂલાઈ હો, મોટું ઉગાડ કર દે. કાચી મેલી.
મેલીજી નો.
હ બબે દોન નો આયો
તો ઠેકાણું છે તો.
તાણો હું.
કંકુ કર્યું ને.
જાની એવું કરી?
ચોલા કરું હવે.
ચોલ્લા કરે. આ તો જાની બે ચૂલો મેં લેપ્યો ને મેં વાબો ચોપ્યો ને જાની બે આવું ચોલ્લા કરવા બેઠ્યો. ચૂલા જાની બે પૂજા કરે. સાથીઓ દોર્યો.
ઓવર.
હવે ચોલ્લા કરી દે પોચ અને અગરબત્તી કરીને અગરબત્તી કરી અને સીતરામાં આબુ ગમો.
ઓવર.
બસ આપણે જઈએ હો. જા કંચનના ઘરમાં જવું. વારું કંચન શું કરો હો? કંચનબેન આજ તો રોધવાનું તો નહીં, પણ શીખર શું બનાવી, શું કર્યું,
કશું બનાવવાનું શું ખરાબ.
શું બનાવ્યું?
છોકરો બધો હા ખાતો નહીં જો.
પૂરીઓ બનાવી, ઘેર વધી ઘેર વધી પૂરીઓ કરી.
મમ્મી.
મોડો મોડો રોટલી મરચો.
જયદીપ શું કર્યું? જાન તું માથું ઓળાવી પીછી તું કર, તને તો ઉધરો આવું પૂરીઓ ખાય ને પીછી પીછી તને ઉધરો આવી.
લઈને બહાર જતો રહ્યો.
અમે આવ્યા છીએ ખેતરમાં હવે ચાલ લેવા. તો હાથેમાંથી તે સવારે આવ્યા નતો, તે હવે અત્યારે આવ્યા છીએ. તે પાથરા વાટીએ એટલે ચાર્યું લે. આમક લાબુ છે, આમક લાવો નક પેનથી વાઢે હોય. આવો ચાર્યું લેતા આવો, ચાર્યું લેતા આવજો. ચાર્યું લઈને આવો. આમકથી પેલી મગ વાડીથી વાઢે. બુસટે લેતા આવજો. ઓય પડ્યો દાંતેરો તો કાલનો ઓય પડ્યો, લઈ જોઈએ જ નહીં.
કાલ નેતા તો આમ પછી એમના એમ તડકો લાગે, બધા ઘેર જતો રહ્યો. આ પેલું ટાલું શીખરે છે, પીળું પીળું થઈ ગયું. એનું છે એવું થયું છે? ના રે, તો વાય પડે તું તો. આ શિખર આટલા કેમેરો નેચે રાખ, નેચે રાખો, પણ આવડો ઉતારો હો. કેમેરો નેચે આવે, પેલાથી પકડો. ભાઈ નેચો.
તો તો ઓમ
હાઈ.
ઓમ કોઈ
હા હા વાળું દબાવજો પેલા. દાતરો પેલ મગ પડે હેડો. પેલી વાડી હમ વાટીએ.
કેટલા મહિના છે અડદનો વાયા?
અડદનું નાખ્યો, અડદનો વિડીયો નહીં લેવો.
કે કહેવાય નહીં કે એવું કશું ના હોય.
ના, બંધ કરી દે.
તો
અડદનું ના હું કહું તો લઈને હેડે આવો.
બોલો.
વિડીયો ચાલુ કરે એટલે બોલાય ના કહેવાય. તમારે ના ફાવલામાં પાલા હલે તો ચાલી પકી હેડે આવો કી બોલો. જો અમારે એરિયો ચાલ
ચાલુ છે.
ચાલુ છે. વળી મસ્ત ફૂલ આવે હો, સોટા આડેલા જો કે કાલ તો દેખાતા નતા, તો જબર દેખાય લ્યા. આ સુમન બે જણા આવે છે, થોડો થોડો ગોદ માર દ્યો. હોભળ્યું?
બોલમાં નેદવું પડશે.
આ મોટું મોટું નેટ દે તો ખરા, પણ તો અહીં ગોદ માર દે સારું એમ નહીં. છે મસ્ત થઈ ગયા. દાંતરા પડે છે હોગજો. આ પડે, આ પડે દાંતરો લેતા આવજો. કાલના હોય આટલાથી એટલાથી આટલું ને દ્યું અને તે વાટશો તો દાંતર પેલું લેતા હોય લાથારું એકલું હું વાટું એટલે લાથારું લેતા આવો.
એક લાવ, બે લાવ. ના લાવ તો લીલા થાવ. અરુણનું પડી મેલું.
એ હો પડીએ તો હેરો ખાલી આપણો વાઢા એટલું લઈ લઈએ. પેલું મોટું મોટું રહ્યું વાડીએ રહ્યું, વાઢીએ.
હા, એ બોલ.
હા, એ વાઢીએ ને જતો રહીએ. એ આરી ઈયળો પડી જોયા. એ ઓહો હો, આરી ચૂંટી નાખજો, ચોળી આવજો. યા ચૂંટી પેલી વાળી નાખી આવજો. હા હા, જોયા. હા જો કેટલી રહ્યા, બધી ચૂંટી નાખો. ચૂંટી ઠેર વાળમાં નાખ્યા એટલે બીજા ન પેલી ના થાય. ઠેર વાળી નાખ્યા. ના ના નહીં, અડી લુગડા નાખ્યા. આવી ઈયળો ને પડી છે બાપા.
આવી.
દવા નાખી દો.
ઈ કાલે મેં એક પાથરો ચૂંટી નાખી દીધી હતી. ચોળીમાં બહુ આવી હો ને કોઈ બહુ ટાલી ટાલો થઈ ગયો લે. આ તો હારું આ જો કે પેલા હરી ચૂંટી લેવા આવ્યો.
તું નહીં.
તમે શું કરશો? આ તાલું જો આખું આ તો બધું બગાડો.
આમાં ઈયળ તે બધી ઈયળ આખી.
હા, ઓહો હો, જો કે
ઢગલા ઈયળ નથી કે બોલ.
આમાં બહુ થઈ ગયા હી, આમાં બહુ થઈ ગયા હી. ઓહો હો હો, જો કે પણ આ તો હો એ આ ટાલું પડ્યું, પેલું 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 બધી નવરી ઈયળો જ પડી છે. આવું થયું છે? હા, એક બાજુ ઉધેવાઈ, હા, અને એક બાજુ પેલી એ થાય. આવી ઈયળો પડી, શું કારણથી આવું થતું છે? શું કરો?
હવે ફોટો પાણી દવા લઈ દઈએ.
એવું કરવું
હમ.
તે ઈયળોનો આ બધો ફોટો પાડીને મેં મોટા મોટા ભોથો રહ્યો ને એટલે બધા વાઢી લઈએ. અરે હાલ ભારો થઈ જશે. ચે ચો ભોથો થયો જોજો. હા, અમે તો હેડતા હેડે હેડીએ ઘેર. આમાં તો સુમો જો હ પાટણથી જાય નહીં, ચાર ખેતર મિલીને આવીએ. યશભાઈ આયા છે, અમે તો બાઇકમાં બેહાર દીધો હી. અમે બધા બાઇકમાં હેડે છીએ. એ પાટણ જોઈ ખેતરમાં જો ખેતર જોઈ અમે બે જણા બેસી ગયો છીએ. નકા હેડ તો અમે તો હેડે તો.
હા, જઈ આવો, જઈ આવો.
કિંજલ ભે દોઈ મેલા ભાઈ થઈ છે માજ ઘેર હો.
આ તો રજા, વરસાદ પડી ગયો.
આજ રજા. આ દવા લુગડો પે
મારજો, મારજો,
દલ પાણી છે ઢોળી ખોટી લાડો.
મારો ને.
આ ખોટી લાવજે, ખોટી લાવજે, હું કૂટી નાખું પેલા હેડજે તો પણ ધવલ નાહી જો મને આવતા આવતા. આ ગોડો જેવું કરીને બધું જતો રહ્યો હો. ના કરા જાન તું એ ના આવી,
ના, હું નથી કઈ.
તું એ ના આવ્યો મિત્રો તો આ ટાઈમ ધંધો ના આવ્યો.
આયો
જીના તું એ વસમાં ના આવી છે બધો નાખ ના નાખ નાયેલી લાગી.
ના, આ ના આઈ વાતમાં.
આમ ઓશો નો પેલા એમાં બધા માટી ભરવાની મુઢામાં મુઢામાં.
ઓવો.
હા, બધા ના હોપારી ખાધી?
ઓ પારી કરતી કે
હોપારી ના ખવાય ગોડો.
ચમુ.